Ahmedabad માં ગુજરાત બ્રહ્મ સમાજની બિઝનેસ સમિટનું આયોજન થયેલું છે, ત્યારે આજે સમિટમાં કોંગ્રેસી નેતાઓનો જમાવડો જોવા મળ્યો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, ઠાકોર અને ભરતસિંહ સોલંકી, અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી બિમલ શાહ સહિત અન્ય કોંગ્રેસી આગેવાનો સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગાયને રાજ્યમાતા જાહેર કરવાનો સંકલ્પ કરાયો. કોંગ્રેસે ગાયને રાજ્યમાતા જાહેર કરવાના સંકલ્પને સમર્થન આપ્યું છે. ગાયને રાજ્યમાતા જાહેર કરવા કોંગ્રેસ વિધાનસભામાં માંગ કરશે.
શેરીઓમાં, બજારોમાં જેને આપણે માતા કહીને મતોનું રાજકારણ ભાજપ કરે છે, એમની જ સરકારમાં ગૌચરો ખવાઈ જવાના કારણે પ્લાસ્ટિકની કોથળીઓ ખાઈને તરફડીને ગાયો મરતી હોય એવી પરિસ્થિતિ છે. ત્યારે કોંગ્રેસ પક્ષની એ સ્પષ્ટ વાત છે કે ગાય એ આપણા સૌના માટે એક સંવેદનાનો પણ વિષય છે, માના સ્વરૂપા છે, ત્યારે એના સંરક્ષણ માટે પૂરતો પ્રયત્ન થવો જોઈએ.
જે રીતે પશુપાલકોને, માલધારી સમાજને હેરાનગતિ કરવામાં આવે છે, આપણે સૌએ જોઈ છે. ત્યારે ફરીથી સૌની લાગણી માગણીને જે સંકલ્પ છે કે ગાયને ગુજરાતમાં રાજ્ય માતા તરીકે જાહેર કરવામાં આવે, અમે સરકાર પાસે પણ માગણી કરીશું. વિધાનસભાનું સત્ર ચાલે છે ત્યાં પણ આ મુદ્દાને ઉઠાવીશું અને અમારા સૌનો પ્રયત્ન રહેશે કે ગાય માતા જે આપણી સંસ્કૃતિ છે, જે સંસ્કાર છે, જે આપણો વારસો છે એ જળવાઈ રહે.